છોકરા જય મુરલીધર, કેમ છો મિત્રો? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ ગામડા માટે નવા બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે જઈએ છીએ મોણપર, અમરેલી. જો બધા. કાલે ચોટીલા થાન અને રાજકોટનો વારો લીધો હતો અને મોટા બેનના ઘરે જઈ આવ્યા હતા. હવે નાના બેનના ઘરનો વારો છે, એટલે કે નાના બેન અમારા બાપુના ઘરે જ છે, તો હાલો ત્યાં જવાનું છે. તો હવે જઈશી બેનના ઘરે, એટલે કે મોડ પર. અહીંથી આવે છે રસ્તામાં રાંદલના દડવા. હવે જો ટાઈમ રહેશે તો વીડિયો લઈશું, નહીંતર સાંજ પડી જશે તો વિડીયોનો ટાઈમ રહેશે નહીં. એટલે હવે આપણે રાંદલના દડવા જઈ આવીએ અને ત્યાં થઈ અને પછી જવાનું છે મોડ પર, એટલે કે રસ્તામાં આડું જ આવે છે રાંદલમાનું મંદિર. અને અમારા જે આ બેનબા ભેગા આવ્યા છે એમના કુળદેવી છે, તો તો એને પગે પણ લગાઈ જાય અને હારવાર અમારે પણ રાંદલમાના દર્શન થઈ જાય ને પ્રસાદીનો ટાઈમ પણ થઈ જાય. પ્રસાદી લઈશું, આરતીના દર્શન કરશું, બધું કરી અને પછી નીકળી જાહું મોડ. તો અમે જો હાંજ પડી ગઈ છે એકદમ અને પોગી ગયા છે રાંદલના દડવા, એટલે કે રાંદલમાના મંદિરે. હવે રાંદલમાના દર્શન કરી લઈએ અને પછી જો કંઈ લેવું હશે તો લઈએ અને પછી નીકળી જઈએ મોણ પર, એટલે કે બાપુના ઘરે. જો અમનભાઈ અમારો. પહોંચી ગયા છે રાંદલમાના મંદિરે.
ત્યાં તો ખબર નહીં, અમારે તો આમ ઓલો બાર ઇંચ એમ થાય કે અંદર આખો લાઈટ નો કેમ ઝબકારો થાય એવી રીતે આમ લાઈટ
તે પોર સોમાહામાં મને એમ જ થાય, મેં કીધું આમ અંદર નથી આવી ગઈ ને અંદર નથી આવી ગઈ ને આખી રાત નીંદર આંખોમાં હાથ નીંદરમાં આવી ગઈ ને તો આંખોમાં વીજળી દેખાય એવી વીજળી પડે.
હા, તો રસોડાની લાઈટ બંધ કરીને અને રૂમની એકની કરી રૂમમાં કેમ ના ફોન આવ્યો
હવે વીજળીનું આમે બહુ વધી ગયું, પેલા તો ઓછી થતી. પડે બહુ,
હા.
પડે બહુ. નકર થાય તો એક પણ ત્યારે એમ થઈ જતું કે ઓહો વીજળી પડી વીજળી પડી.
જોતા બધા મંડાણા હતી.
હવે તો કોઈ મનમાં નથી રહેતું, એટલી કેટલી પોર કેટલી ઝાડવા અહીંયા બાંધેલ હતી.
આ જો અહીં ઢીંગાઈ જો માથે નારિયેળ નાખ્યું
ક્યાં કઈ
આનું.
પોર
પોર અમાર પોર નહીં, આ હમણાં ત્રણ દી નો વરસાદ વીરવો
હા
હા
હમણાં જ આ મહિનાથી પેલા અમાર વડીએ વડીએ.
હા હા ત્યાં અમાર ભાવનગરે બહુ હતો વરસાદ.
હાલો, જો અટાણમાં ઉઠીને ઉપાડી દીધા હે, વિડીયા ઉતારવાનું ચાલુ કર્યા હે. વરસાદ ઠમઠમ વરહે હે અને અમારે જાવું હે અને દિલુભાઈ અમારો ઢોર ફેરવે હે.
જોજે જોજે જોજે.
થાંભલી હલવાઈ જાય.
હાલ મોર, હાલ મોર, હાલ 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 લઈ લે. હાલ બાંધ. હાલો, ધીરે ધીરે. આ તો ચંપલ લઈ લે ને.
જો ત્યાં ચોમાસાનું કસકાણ આવ્યું પડ્યું તે.
ભૂરી ભૂરી. આ ખેતર હે.
બાયણે બાંધતા હશો ને?
આ બાંધે ને દિવસ ને અહીંયા હોય, બા અંદર તો આ સાંજે જ હોય. જો ને ઓલા સબસ્ટેશન દેખાય ને ત્યાં સુધી થાંભલા, ઓલા હેઠો હે અમારો.
આ થાંભલા વાળો છે.
આ થાંભલાની ઓલી કર. હા, જો વરસાદ આવે, સાવો વરસાદ છે.
કોણે માર્યું તું?
દીવું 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 દીવું.
કોણ મારતો હતો? મને તો કહી દે તો ખાલી, કોણ મારતું હતું?
એ દયું, કોણ મારતું તું તને?
એટલે આ આમાં બોલવાનું ને ભેગું બોલીને બોલવાનું પછી
કોણ મારતું હતું?
બોલો ના રે ને, ભેગું બોલતું જવાનું.
આ મારતો હતો? હાથ કહી દે, હાલ હાથ કહી દે, જલ્દી કહી દે.
હમ જોતા રિહાણો માં દીવલો રિહાણો આ જટણમાં.
કોણ મારતું હતું?
સોકેટ દઉં?
કોણ મારતું હતું?
સોકેટ ખાવી? સોકેટ ખાવી?
કોણે માર્યું તને?
જોતા રી ચડાવે. હે દિલુ, સોકેટ લઈ આવી હું અસલ ને.
કોણે માર્યું તને?
એમ જો આવડી મોટી ચોકલેટ લઈ આવી.
એ મને નામ દેને તું ખાલી. આને માર્યું તું? એને કહી દે, એ કહી દે,
હાલે જોઈ
એ હમ ને મારા હમ
માનો નીનું છે.
આને માર્યું તું? હાથ કહી દે, હાલ. એને માર્યું તું?
એને યારે તેને બહુ યુદ્ધ થતું હતું. ત્યાં આવ્યો તો એને એના બારમો સુંદર હતો.
હાલો બીડી લાવ, હાલો બીડી પી લી.
એક વાર ધોકો લીધો ને તો છૂટ થઈ ગયો.
કાઢ એક, કાઢ જલ્દી, હાલ
બળો લઈને આવ્યો ને તો છૂટ થઈ ગયો.
કાઢ ને બીડી.
એટલે ખબર વગરનો હેઠે ઉતરી જાય.
હે
હં પછી એક દી ધોકો લઈને આવ્યા, પછી બી ગયો તો. હે દીવ, આવડી સોકેટ લઈ આવી, ખાવી? એ સોકેટ સોકેટ સોકેટ
નથી ખાવી, કહી દે. ત્યાં હોડિયા જ ને
કઈ નહોતું.
કેતો તો ને નથી ખાવી, આમ કરતો તો એક દીદી ની હે.
અને લગન તો મારા ગાડીમાં ને ગાડીમાં ગયા. હા, એ વાત છે. જો વાલા બાઈ દીધી બીની કેમ લઈ લીધી?
અસલ છે દેવું? અસલ છે?
ભાંગી જાય, લે કાઢી દો આખી.
એમ કરે. ટાટા ટાટા. હાલો,
હું થયું ભાઈ?
જોતા બધા ગોઠવાઈ ગયા. ઓલા ના આવું, ઓલા ના આવું, બિચારા ના આવું, મારા દીકરા ના આવું. આવજો દિલુ, ટાટા.
હું આકડી વઈ જવાની કે હું આકડી જવાની? હું આકડી
હા, આવજો દિલુ, દિલુ ટાટા.
મમ્મી આપણે આપણે અહીં બેસી દે, આપણે
જોતા ને આવું હું રોડે.
જો રાંદલના દડવાના દર્શન થઈ ગયા અને પછી આવી ગયા બાપુના ઘરે, એટલે કે નવ વાગે પહોંચી ગયા. નવ સાડા નવે પહોંચી અને આવી વિયારું પ્રાણ કર્યા ને પછી રાતના મોડા લગી બેઠા હતા. અને સવારે જોયું તો સવારે એમનેમ વરસાદ વરસતો હતો, સાંજે પણ વરસાદ ચાલુ જ હતો. ચાલુ વરસાદમાં હવે કીધું ક્યાં ફરવા જાઉં, હાલો મહેમાન છે તો ફરવા તો જવું જ પડશે. એટલે બસ જો હવે નક્કી કરી લીધું છે પરબધામનું, પરબ અને બીજે બધે ફરવા જવાનું છે, તો હાલો બધે ફરી આવીએ અને એવું બધું છે. તો અત્યારમાં શિરમણ પાણી કરી અને નીકળી ગયા મોણ પર બાપુના ઘરેથી. હવે જવાનું છે પરબના રસ્તે. તો પરબનો બ્લોગ આપણે કાલે ઉતારવાનો છે, એટલે કે કાલે આવી જાહે પરબનો બ્લોગ, તો જરૂરથી મિત્રો તમે જોઈ લેજો. અને બાપુના ઘરે આજ ફેરે ગયા પણ વરસાદ બહુ હતો, ટાઈમ હતો થોડો, એટલે બધો વિડીયો સરખો ઉતર્યો નથી અને બધા ફેમિલીમાં પણ વિડીયોમાં બહુ આવ્યા નથી, એટલે એવું છે. તો હાલો હવે પરબ જવા માટે જો વરસાદ પણ અમારી પહેલાં મોર થઈ ગયો છે ને અમે પણ તોય જવાના તો છીએ જ, ભલે પલળવું પડે પણ આજે પરબના પીરના દર્શન તો કરવાના જ છે જરૂરથી.